3 વર્ષ થઈ ગયો પણ હજુ બોલતો નહીં.
અને ખાતો નહીં, ચમચી.
ખાતો નહીં, ચમચી ખવડાવો તો ખાય.
કરીને ખવડાવું.
લિક્વિડ જ ખાય?
પણ દાળ ભાત એવું બધું ખવડાવું.
એટલે લિક્વિડ બનાવી ને રડે નહીં બેટા. ચેવું ગોમ?
ગુતાલ.
ગુતાલ. કઈ અટક?
તળપ.
હે તરફદા. લો મારું પણું હશે ભાઈ. જો મારો ભગવાન વેણ બનાવે તો હું ઊભી થઈ જાઉં. હો તારી માતાને લઈ છે 6 કે 8? એ આઠ ગણ બન્યા છે.
મામા.
લે હું મેલડી માતા એવું કહું, કોની ઉપરથી 21 રૂપિયા વાલ લે છે મારા મેલડીના નામ.
આટલો થયો છે.
એ વજ્યા બાનો છે, એકનો એક છે, પણ હું મેલ્યાની માતા ધૂણતી છું તરપદા. અને ત્યાં કુવાસી મારા વાંકને વાહુ પાડ્યો હશે ને, એ દુનિયાના ડોક્ટરો બરોબર કદાચ આગા પાછા હશે, પણ હું મેલ્યાની માતા જરી રતી ભાર આગે પાછી નહીં. હું દારૂ એના જીવાડું, હું દારૂ એના મારું. એ જગતમાં એ કંઈક થી રોમલાઈન ઓનામ ના મેલી જાવ તો.
રૂપા પારણે ઝૂલો, હોના પારણે ઝૂલો, મેલડી રૂપા પારણે ઝૂલો, હોના ના પરણ્યા દેવી રૂપા ના પરણ્યા.
એ ભાઈ બ્રો.
મામા.
હું મેં આજે ભોણમાં જ ધૂણું. ગુરુ બોલવું એ શેખ સુધી સંભળાય એટલે માઇક તો નીચું રાખે.